નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર ભર ઉનાળે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હજુ પણ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં વરસાદ થઈ શકે છે. તો તેર, ચૌદ અને પંદર મે સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સત્તર મેથી તાપમાનમાં વધારો થશે અને મહત્તમ તાપમાન ઓગણચાલીસ કે ચાલીસ ડિગ્રી થવાની શક્યતા છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે આગામી તેર મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને આ વખતે ચોમાસું વહેલું શરૂ થવાની શક્યતા છે. ચોવીસ પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં હલચલ થશે અને અઠ્યાવીસ મેથી ચાર જૂન સુધી કેરળમાં ચોમાસું થશે. લો પ્રેશર તથા અરબ સાગરમાં ચક્રવાત થઈ શકે છે અને રોહિણી નક્ષત્રમાં વરસાદ થાય તો ચોમાસું સારું જશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં પણ જણાવ્યું છે કે મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા સહિત એકતાલીસ ડિગ્રી સુધી ગરમી રહેશે. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, દમણ સહિતના વિસ્તારોમાં બેતાલીસ ડિગ્રી સુધી ગરમી રહી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, રાજકોટ સહિત ઓગણચાલીસથી ચાલીસ ડિગ્રી ગરમી રહેશે. તો અગાઉ રાજ્યમાં નબળા પડેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે મે મહિનાના અંતમાં ગરમી આકરી પડશે. સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે વાદળછાયું વાતાવરણ પણ રહેશે.